vadodara શહેરના કલાકાર અશોક પંચાલ દ્વારા પેપર સ્કલ્પચર આર્ટ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. vadodara શહેરના ચકલી સર્કલ પાસે આવેલ રાજલક્ષ્મી કોમ્પ્લેક્સની હાઈ 10 ગેલેરી ખાતે શહેરના કલાકાર અશોક પંચાલ દ્વારા આજે 3જી જાન્યુઆરીથી લઈ 5મી જાન્યુઆરી સુધી પેપર સ્કલ્પચર આર્ટ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે આ એક્ઝિબિશનના ઉદ્ઘાટન કલાકારો અશોક પંચાલ, એચવી પટેલ, પરમેન્દ્ર ગજ્જર સહિતના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. આ એક્ઝિબિશનમાં કાગળના જુદા જુદા શિલ્પ બનાવીને મૂકવામાં આવ્યા છે. અશોક પંચાલે એક કેનેડિયન કલાકારે બનાવેલી પેપર ક્રાફ્ટની કલાકૃતિઓ તથા ચિત્રો જોયા બાદ અને નેટ ખંખોળીને તેમણે વિવિધ પ્રયોગો કરીને હેન્ડમેડ કાગળમાંથી જોતા જ આશ્ચર્યચકિત થઈ જવાય એવી પેપર ક્રાફ્ટની કલાકૃતિઓના સર્જનની મહારત હાંસલ કરી છે.
પેપર આર્ટનું મારું એક્ઝિબિશન છે અને આ હું એકચ્યુઅલી રેલવેમાં હતો, રેલવેમાંથી રિટાયર થયો. એના પછી આ મારું કામ ચાલુ મેં કર્યું કે કંઈક કરવું છે, પેપર સાથે રમવું છે કરીને. અને મારે શું, નેચર સાથે મને બહુ નેચરનો પ્રેમી છું. બધું આ ઘોડા, આ હાથીઓ, તમારા આ સસલા ને આ તે બધું, ચકલીઓ, તો બધું જોતો હતો, તો એટલી બારીકાઈથી જોતો હતો અને ડિસ્કવરીમાં પણ એટલું બારીકાઈથી જોઉં કે એનું એક આખું જ્યારે લોકો આ ખીલખીલાઈને પક્ષીઓ આખા એ થતા હોય, તેના ફર કેવા થાય છે, શું, એની બહુ સ્ટડી કરી. અને પછી મેં કીધું આનામાંથી કંઈક કરવા જેવું છે, તો એના પછી મેં આ પેપરની સાથે રમત રમત ચાલુ કરીને આ ક્રિએશન કરવાનું મેં ચાલુ કર્યું. પેન્ટિંગ મેં લગભગ હમણાં સુધીમાં 32 ને બીજા મેં લગભગ 12 જેવા મેં વેચી કાઢ્યા ઓનલાઈન. એટલે હમણાં 32 લાગેલી છે.
અત્યારે કેટલી લાગી છે? શું મેસેજ શું આપે છે પેન્ટિંગ તમે?
બસ એક ઉત્સાહ છે, બીજો આગળ કંઈ આનાથી અગર આનાથી સારું કરી શકાય એવી ઈચ્છા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.